હિંમતનગરમાં હુડાનો વિરોધ યથાવત જોવા મળી રહ્યો છે. અગિયાર ગામના ગ્રામજનો સતત વિરોધ કરી રહ્યા છે. હિંમતનગર શહેરમાં હુડાનો ડ્રાફ્ટ પ્લાન જાહેર કરવા મુદ્દે અગિયાર ગામના મિલકત ધારકો વિરોધ તેમણે કર્યો. અલગ અલગ આંદોલનાત્મક કાર્યક્રમો અને થોડા દિવસો સરકાર સાથે વાતચીત કર્યા બાદ હવે હુડામાં સમાવિષ્ટ અગિયાર ગામના મિલકત ધારકોએ એકતા યાત્રા કાઢી. આજથી હુડાના અગિયાર ગામના મિલકત ધારકોની હુડાના વિરોધ સાથે એકતા પદયાત્રા નીકળી હતી. હુડા સંકલન સમિતિએ એકતા યાત્રા યોજીને જેઠીપુરા ગામથી એકતા પદયાત્રાનું પ્રસ્થાન કરાવ્યું. આ પદયાત્રા ચાર દિવસ અલગ અલગ ગામોમાં રાત્રિ રોકાણ કરશે. તમામ ગામોમાં રાત્રિ દરમિયાન બેઠક યોજાશે અને છેલ્લા દિવસે અગિયાર ગામના મિલકત ધારકો હિંમતનગરમાં એકઠા થઈને મહાત્મા ગાંધીજી, ડોક્ટર બાબા સાહેબ આંબેડકર અને સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાને ફુલાર અર્પણ કરી એક સભા યોજીને એકતા યાત્રાની પૂર્ણાહુતિ કરશે.
હુડા સમાવિષ્ટ અગિયાર ગામોની ખેડૂત એકતા પદયાત્રાની અમે શરૂઆત કરી છે અને આજે અમે જે પણ ગામો જયા ગયા છીએ ત્યાં ખૂબ સારો પ્રતિસાદ અમને મળી રહ્યો છે. ગામ લોકો દ્વારા આ સંકલન સમિતિના દરેક સભ્યોનું ખૂબ અને અમારા રથનું સ્વાગત કરવામાં આવી રહ્યું છે અને ઓગણત્રીસ તારીખે અમે જે અગિયારે અગિયાર ગામના ભેગા મળીને મહાત્મા ગાંધીના પ્રતિમાથી મોતીપુરાથી ટાવર સર્કલ સુધી જે સરદાર પટેલનું સ્ટેચ્યુ આવેલું છે ત્યાં સુધીની જે અમે પદયાત્રા કરવાના છે એમાં ખૂબ મોટી સંખ્યામાં ગામ લોકો જોડાવાની બાહેધરી પણ આપી રહ્યા છે. અમારી સરકારશ્રી સાથે વાતચીતો થઈ, અમારી બેઠકો થઈ, બેઠકોના અંતે સરકારને અમને હકારાત્મક રીતે સાંભળ્યા પણ છે, પરંતુ આ નિર્ણય જલ્દીથી લેવામાં આવે એ માટે અમે આ કાર્યક્રમની શરૂઆત કરી છે અને સરકારને અમે વિનંતી કરી રહ્યા છીએ કે જેટલું બને એટલું ઝડપથી ત્વરિત નિર્ણય લઈને અમને આમાંથી મુક્ત કરવામાં આવે.